છેલ્લા કેટલાય સમયથી રાજકીય પક્ષો અને જનતા જેની રાહ જોઈ રહી હતી તેવી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પૂર્ણ થઈ ગઈ છે, પણ હાલ કલોલમાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. જી હા, કલોલના વોર્ડ નંબર ચારમાં આમ આદમી પાર્ટીના ઉમેદવારની માતાને ભાજપના લોકોએ માર માર્યો છે તેવો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. શું છે આખો બનાવ, તેના પર વિસ્તારે વાત કરવી છે આ વીડિયો. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પૂર્ણ થઈ ગઈ છે, પણ હાલ કલોલના વોર્ડ નંબર ચારમાંથી એક ચોંકાવનારા સમાચાર સામે આવી રહ્યા છે. તેવું જાણવા મળ્યું છે કે આમ આદમી પાર્ટીના ઉમેદવારની માતા કૈલાશબેન, જેમને ભાજપના અમુક લોકોએ તેમને માર માર્યો છે. આ વિશે તેમને વધુમાં શું જણાવ્યું છે, ચાલો સાંભળી લઈએ.
આજ રોજ કલોલમાં ચાર નંબર વોર્ડમાં પેટા ચૂંટણી થઈ રહી છે, ત્યારે હું આમ આદમી પાર્ટીમાં કૈલાસબેન પરમાર હું મારી બહુ જંગબંધીથી લડી રહી છું. હું મારી દીકરીને આમ આદમી પાર્ટીમાંથી ચૂંટણી લડાવી રહી છું, ત્યારે કચ્છી વાડીમાં, કચ્છી પાટીદાર વાડીમાં હું ને મારી દીકરી ઊભા હતા, ત્યારે ભાજપની ભાજપના જે પૂર્વ ઉર્વશીબેન પ્રમુખ છે એ અને સીમાબેન બંને અને બીજા ભાજપના ઘણા જેન્ટ્સો તે પચાસ સાઠ જણે મારી પર હુમલો કર્યો અને મને મારવાની કોશિશ કરી. તો હું એમ કહું છું કે તમે સચ્ચાઈથી લડો ને, તમને શું બીક છે? તો તમે લોકો છેક અગિયાર નંબરના વોર્ડના લોકોને લાવ્યા એ તો સારું છે. હું બધાને ઓળખતી હતી એટલે હું બધાને ઓળખી ગઈ છું. એટલે હું તમને એ કહેવા માગું કે તમે સચ્ચાઈથી લડો, અને અમે તો સચ્ચાઈથી લડીએ છીએ ને લડતા રહીશું, પણ તમે ભાજપના લોકો કેમ આવું કરો છો? સચ્ચાઈથી લડો ને બોગસ વોટિંગ શું કરવા કરાવો છો? મને એટલી જ ખબર પડે છે. આજે અમે સચ્ચાઈથી લડીએ છીએ તો અમને આટલું બધું ત્રાસ કરવાનો, આટલો બધો મારી પર હુમલો કરવાનો, તમને થોડું એ વિચાર ના થાય? અમને કેવી ગાળો બોલી અને અમને ખરાબ ખરાબ બોલ્યા. હું આટલું કહેવા માગું છું. પાછા આપણા પૂર્વ પ્રમુખ જે છે ઉર્વશીબેન અને સીમાબેને મને ખરાબ ઢેડી ઢેડી કહીને ખરાબ ખરાબ પણ મને બોલ્યા છે, એટલે એમના ઉપર એટ્રોસિટી લાગવી જ જોઈએ. બસ મારે એટલું જ જોઈએ છે.
આ વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.